તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. કેમ છો? મજામાં મજામાં જઈશો બધાય. આજે આપણે જવાનું છે મુકેશ અંબાણીના ગામમાં, એટલે કે ચોરવાડ હોલીડેકમ. તો આજે આપણે એક સ્પેશિયલ ડે હે, આપણે ત્યાં જઈને બતાવશું કે આપણો સ્પેશિયલ ડે હે. આપણે ત્યાં હોલીડેકમ પહોંચશું ને પછી આપણે બતાવશું કે સ્પેશિયલ ડે શું છે ઈ. તો હાલો આપણે જઈએ હવે ચોરવાડ. તો હાલો મિત્રો, આજે અમારા લગ્નના 5 વર્ષ પૂરા થઈ ગયા છે અને આજે હે ને અમે હોલીડેકમ આવ્યા છે આપણે મુકેશભાઈ અંબાણીના ગામમાં ચોરવાડ. આપણે લગ્નના 5 વર્ષ પૂરા થઈ ગયા છે.
કમ્પ્લીટ પૂરા થઈ ગયા.
અને આજે અમારી એનિવર્સરી છે, એટલે આજ બધાને હે ને આજે હોલીડેકમ ફરવા લઈ આવ્યા છે.
એનિવર્સરી છે.
અને હું તમને બતાવું આગળ વિશુભાઈ ને બધા જો શું કરે. જો.
જો એને રેતો એવી રેતીમાં મજા આવી ગઈ છે ને, રેતીમાં ખાડા કર્યા કરી થયા છે, બહુ મજા આવી એને.
હે હા વિશુભાઈ જો આમ જો, આ બે જો જો આ બેન કેવી મજા આવી ગઈ જો. અને મિત્રો, આ આપણો હે ને ચોરવાડનો જૂનો બંગલો છે. કેમ છે? હા, કેવી મજા આવે દરિયે?
દુનિયાની મજા આવે. મને તો દરિયો બહુ જ ગમે.
અને આજનો દરિયો હોતે બહુ ઓલો હે કા,
તોફાની દરિયો છે, આજ મોજા બહુ જ મારે છે.
હા, લોકેશન પણ એક નંબર છે કા.
બહુ મસ્તીનું છે.
બધાની ઈચ્છા હતી કે હોલીડેકમ જવું છે, હોલીડેકમ જવું છે. ઓલા બેન આપણે પૂછી આવીએ, ઓલા બેને પૂછી આવીએ. એ તમે અહીં શું, અહીં તમે શું કરો લા? હે હે વિશુ, એ શું કરો?
અમે રમીએ, અમે ધુઈમાં.
હા, તમે રમો તો ધૂળમાં ક્યાં કે કેટલો ખાડો ઊંડો કર્યો? ક્યાં પિંચો તે ખાડો કેટલો ઊંડો કર્યો? આજ મજા આવી ગઈ હો. વિશુભાઈ, આપણે કઈ બોલવાનું હે વ્લોગમાં? હે બોલવાનું ઓલું આપ કહી દો કે ભાઈ તમે અહીંયા આવો ને તો એકવાર અહીંયા જરૂર આવજો એમ કહી દે.
નહીં.
કાંઈ બહુ
હવે આવો ને એકવાર જરૂર આવી જાજો, મજા આવે રહી અહીંયા.
ક્યાં? આને શું કહેવાય? આને શું કહેવાય? હોલીડેકમ. શું કહેવાય?
હોલીડે કામ.
હા, કહી દે બધાને કે અહીંયા ફરવા આવવાનું કહી દે.
આ ફરવા આવવાનું, મજા આવે અહીંયા.
બહુ ફરવાની મજા આવે કે.
બહુ ફરવાની મજા આવે, ફોટા પાડવાની.
હા હા, જો અમારે પિંચુ ને બોલતા આવડે.
હા ઈશુભાઈ.
પિંચુ બોલજી, પિંચુ તું અહીંયા આવી જા, હવે અહીંયા આવી જા, બસ બસ અહીંયા ઊભી. બસ હવે બોલ તો હું બોલવાનું, શું કહેવાનું?
ચાલો ગાઈસ, અમે આવી ગયા છે હવે હેલિકોપ્ટર.
હોલીડેકમ, હોલીડેકમ શું કહેવાનું? હા, હોલીડેકમ. અમારે વિશુભાઈને આજ બહુ મજા આવી ગઈ જો ફરવાની.
હાલો, મને તો માથે માથે જાય.
અને હાલો આપણે હવે હે ને ફાઇનલી આગળ દરિયે જઈએ અને પછી તમને હું બધું બતાવીશ. અને મિત્રો, આપણે હે ને ધીરુભાઈ અંબાણીનો બંગલો બતાવો તો પણ ત્યાં હે ને રસ્તોનું કામ ચાલુ છે ને, એટલે પછી અહીંયા જઈ હગે એમ હે નહીં. બાકી તમને બતાવે ધીરુભાઈ અંબાણીનો બંગલો હોતે. તો હાલો આમ જઈએ આગળ. આજ બહુ મજા આવે છે
હાલો.
ને હવે દરિયા, દરિયે જાવું ને દરિયે.
હા.
ચાલો હવે દરિયે જઈએ છીએ બધાય.
ઓહો, હલાતુંય નથી. તમે બૂટ પહેરીને કેમ હાલો?
બૂટ પહેરીને હાલવાનું જ હોય એમાં. કા પિંચુ?
આમાં પગ ભરાય નથી
જો પિંચુ ને હાલતા આવડે. જો જો આ કેમ હાલે.
કરી જાય છે.
જોડા બે કેમ હાલે? જો વિષ્ણુ પિંચુ,
હા, માર તો પગ ના કરી જઈશ.
જો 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 જો, આ બેને મજા આવી ગઈ. જો આ બેને મજા આવી ગઈ.
અંતર જાય છે.
દરિયામાં ઊભું મોજું આવે આમ જો.
દરિયાનું લોકેશન એક નંબર હો. જો મોજું આવે વિશુ, જો આવી ગયું હો. જો અહીંયા આવી ગયું.
તમે બે ના છે ને બૂટ પલરી જાહે.
આ બૂટ કાઢ નાખજો હો, બાકી બૂટ પલળી ગયા હે.
બૂટ ને લાવો કાઢી લો.
આ કાઢી દે, બૂટ કાઢી દે ના.
અહીંયા બૂટ કાઢ દો બે.
આ બૂટ કાઢી લે પિંચુ, આ પિંચુ બૂટ કાઢ નાખ.
પછી દરિયામાં ઊભું.
જો મોજું અહીંયા આવી ગયું.
મને મજા આવી ગઈ હો.
હાલો જો એ પકડી રાખજો હોય ને. જો દરિયાનું મોજું આવે હો.
મોજું આવી ગયું છે.
જો કેવી મજા આવી. ઓહો અરે ભાઈ ભાઈ, વિશુભાઈ હું થયું? વિશુભાઈ, હા વિશુભાઈ શું થયું? વિશુભાઈ એને બી ગયા. વિશુભાઈ બી ગયા હે કા? વિશુભાઈ બીક લાગી ને? કેવું લાગે હે? એમ થાય ને કે અંદર વહી જાય આપણે, એવું લાગે ને?
હા, એવું મારે હું કરવા ખોટે લઈને આવ્યા.
હા
હાલ હાલ બેનશું. હાલો.
હાલા મોલી બાજુ વહી જાય, જા મોલી બાજુ.
હવે મિત્રો, હવે આપણે અંદર ઉગી ગયા હે. હવે કેટલું બધું પાણી હે ને, તો આપણે હે ને ધોઈમાં આવીશું.
હા હા
હવે અહીંયા આપણે દરિયા આવી ગયા હે અને પાણી હે, તે અમે હમણાં જવાના છે નાવા. ટાટા, ગુડ બાય, ખતમ ગયા દરિયા. નાવાનું મન થઈ રહ્યું, નાવાનું મન થઈ રહ્યું.
હે તો નાઈ લે, તો નાઈ લે ને, નાઈ લે.
આપણે દરિયા નતા ના એ મજા.
હે વિશુ નાવું તારે?
હા.
તો નાવા માંડ,
નહીં નહીં
ડૂબકી માર લે, ડૂબકી માર લે.
નહીં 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 નહીં.
જો પાણી ઉડાડે, જો પાણી ઉડાડે. હાલો વિશુભાઈ હવે ઘરે જવું ને?
નહીં બાબા, એ તો મજા આવે રેતીમાં રમવાની.
હાલો હવે વહી જાવ, હાલો ઘરે.
ના.
રમવું છે તારે?
હા હા હા.
રમવું હે? અહીંયા તો તારે મોટું બતાવતો. જો તો રેતી રેતી રેતી, જો કેવી મજા. જો તો બે ને જો જો હુઈ ગયા બે રેતીમાં. ઘરે જવું છે બધાને. હાલો વિશુભાઈ. હા સરલા હું કે જાવું કે ઘરે?
જવું જ જોઈએ ને, જવાનું તો મન નથી થતું, પણ હવે ઘરે તો જવું જોઈએ ને, ટાઈમ છે ઘરે તો પૂગવું ને.
હા હાલો વિશુભાઈ જાવું ને ઘરે? હાલો હવે ઘરે. હાલો બૂટ પહેરી લ્યો બે. હાલો હાલો ફટાફટ, હાલો બૂટ પહેરી લ્યો. હાલો હે
પપ્પા, હાથ ધોઈ લો.
તારા હાથ ને ધોઈ નાખાય, હાથ ને પગ ધોઈ નાખો.
હા ધોઈ નાખો હાથ ફટાફટ. હાલો હા ફટાફટ.
કઈ ઘરે
હાલે વિશુભાઈ હાલો ફટાફટ. હાલો હાલો હવે ઘરે જઈએ. ઘરે જઈને કાંઈક જમવાનું બનાવીએ. આજે એનિવર્સરી હે તો.
ઘરે કઈક જમવાનું બનાવશું,
હા હું બનાવું? ભજીયા બનાવવા કે આજે? હે ભજીયા.
ભજીયા.
હાલો આજે ભજીયાનો પ્રોગ્રામ કરી નાખીએ ઘરે. આજે એનિવર્સરી એટલે ભજીયા બધા ખાઈ નાખીએ. અને જો આ અમારે બે જો આ આમ જો હાથ ધોવે છે, જો તો બે.
ઓહો, બસ ન્યા ધોઈ.
બસ હાલો થઈ ગયો. હાલો વિશુભાઈ હાલો ફટાફટ બરાબર નીકળ્યો. જો આમથી મોજું આવે છે દરિયાનું. અને મિત્રો અહીંનો દરિયો બહુ શાંત છે આજે.
હાલો ઉપર થોડો. એ
ચોરવાડ હોલીડેકમ હુડકી ન્યા તો બધે બંધ હોય પિંચુ, એ કઈ ચાલુ ના હોય, એ બંધ હોય બધી.
એલા હુડકીમાં નથી જવું. ખાલી બે હાલો ને જઈએ.
બે વાર બહુ આઘું થાય બહુ, એ બધું બંધ હોય. કા વિશુભાઈ, હુડકી તો બંધ છે ને અત્યારે?
ના.
હા, હુડકી બંધ જ હોય અત્યારે, ખુલ્લી ના હોય.
મારે જાવું.
બૂટ ફટાફટ હાલો પહેરો. આના મોઢામાંથી રેતી આમ જો, મોઢામાં રેતી જો કેવી આ મોઢામાંથી રેતી ખેરી નાખજો વિશુભાઈ.
એ આગળ ખેરી નાખ.
ના જો પેન્ટ બગડી ગયું, પેન્ટમાંથી રેતી બધી ખેરી નાખજો. હાલો ફટાફટ થઈ જાવ તૈયાર. અને હાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ ઘરે, અને ઘરે જઈને પછી ભજીયાનો પ્રોગ્રામ કરીએ ચાલુ. હાલો તો હવે બધા ભાગ્યા છે ઘરે, અને બધા હાલવાની હવે હે ને બધા ઓલું છે માથાકૂટ થાય છે, હવે હાલી શકતા નથી આમાં કોઈ. અને એમાં વિશુભાઈ જો ભાઈ ક્રિકેટ મેચ ચાલુ છે, ત્યાં વિશુભાઈ ક્રિકેટ મેચ જોવા વહી ગયા. વિશુભાઈ ક્રિકેટ મેચ જોવાની બહુ મજા આવે. ચોલા ભાઈ ક્રિકેટ રમે છે.
જો આ ભાઈ રિહાઈ
હા, અમારે પિંચુભાઈ રિહાઈ ગયા છે. પિંચુભાઈ કે નથી જવું ઘરે. પિંચુભાઈ હજી અહીંયા હે ને રેતીમાં રમવું છે, રમવું છે રેતીમાં. હાલો ફટાફટ હાલો, પાછા આપણે ઘરે ભજીયા બનાવવાના છે. હા,
હુડકીમાં બેહવું છે એટલે રિહાઈ.
હુડકામાં બેહવું.
હા
એ હુડકા બધા બંધ છે પિંચુ, એ હુડકા હે ને અત્યારે બધા બંધ હોય હુડકા. જો વિશુભાઈ જો કેમ ફટાફટ જો હાલતા થઈ ગયા, મેં કીધું એટલે ફટાફટ હાલતું થઈ જાય. હાલો હાલો. તો અમારા વિશુભાઈને બદામ શેક પીવું હતું, તો બદામ શેક પીવા ઊભા રહી ગયા હે. જા વિશુભાઈ લઈ આવો ફટાફટ બદામ શેક. બદામ શેક પીવું ને, રસ્તામાં ઊભી રાખી દીધી ગાડી, બદામ શેક પી લઈએ પછી પાછા નીકળીએ. વિશુભાઈ જો બદામ શેક લેવા વયા ગયા હે. કેવું હોય બદામ શેક? બહુ મજા આવે હે? જો જો મજા આવે બદામ શેક પીવાની મજા આવેલા હે? હા, ફાઇનલી હવે ઘરે પૂગી ગયા હે પિંચુભાઈ. જો અમારી ગાડી અહીંયા પડી છે અને પિંચુભાઈ જો ટમેટા ખાવા માંડ્યા ઘરે પૂગી ગયા. જો બધા થાકી ગયા હે અને ઘરે પૂગી ગયા છે અને હવે બધા ભજીયાના પ્રોગ્રામ કરવાનો છે.
થાકી ગયા ફરી ફરી.
અને હાલો બધા કઈ ગયા, બધા ઘરના મેમ્બર બધા હે ને બહાર ગયા હે બધા રખડવા, એટલે આગળ બધા આવશે. અને આપણો રૂમ છે આપણું. હાલો હવે બધા સાફ સુફ કરી નાખો બધા અને પછી ભજીયાની તૈયારી કરો. તો હવે આપણે હે ને ભજીયાનો મસાલો તૈયાર થાય છે, મેથી ધાણા અને બધું મરચાં અને બધું કમ્પ્લીટ થાય છે. અને ચણાનો લોટ હમણાં લેવા ગયા છે અને પછી ભજીયાનો પ્રોસેસ ચાલુ થાય. હાલો ભજીયા બનાવ્યા એ પહેલા આપણે ભેળ થોડીક બનાવી નાખી છે અને ભેળ એ બની ગઈ છે. કા પિંચુભાઈ?
કે નેહા
હાલો બની ગઈ ભેળ ને બધાની ડીશ ખોપાઈ ગઈ છે. જો બધા ડીશ લઈને બેસી ગયા.
નાખી
અમારે પિંચુભાઈ, પિંચુભાઈ જોતો, પિંચુભાઈ ભેળ લઈને બેસી ગયા હે.
આ ડુંગળી નથી નાખી ને?
મારે નથી નાખો ડુંગળી.
નો નાખવી નહીં.
મારે તો ડીશ લાવો.
લાવો તો ડીશ. અહીંયા રહી. નાખું તમને? લો.
હાલો, થઈ ગયું છે તૈયાર બધું. ભજીયાની વસ્તુ બધી જો આવી ગઈ છે. મરચા હે, ધાણા હે, મેથી છે, લીંબુનો રસ, ડુંગળી, બટેટા. અને આપણે અહીંયા જો ચૂલા ઉપર તેલ મૂકી દીધું અને અહીંયા લોટ કમ્પ્લીટ થાય છે ભજીયાનું. જો લોટિયાનું ભજીયાનો લોટ બાંધે છે. હાલો, ભજીયા મૂકવાની તૈયારી કરો ફટાફટ. જો અમારા પિંચુભાઈ આવી ગયા છે. હજી ભજીયા ખાવાને? હે, પછી જલપાબેન આવ્યા છે, ભજીયા ખાવાને? હાલો, તો ભજીયા બની ગયા છે અને અમારા જો પિંચુભાઈ અહીંયા ખાવા માંડ્યા છે. કેવા લાગે પિંચુ ભજીયા? હે, હાલો, મસ્ત લાગે આ ભજીયા. હાલો આ મિત્રો, હવે આપનો આજનો વ્લોગ અહીંયા સુધી જ છે અને વ્લોગ સારો લાગ્યો હોય તો બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને મળીએ હવે આપણે બીજા વ્લોગમાં.
અરે ઠાકર.